Vibrant Gujarat global summit બે હજાર ચોવીસ, જેમાં રચાયો નવો કીર્તિમાન. દસમી વાઇબ્રન્ટ Gujarat સમિટમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના રોકાણ માટે થયા છે MOU. એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટ્સમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના રોકાણ માટે MOU થયા છે. દેશના ગૃહમંત્રી અમિત શાહે વાઇબ્રન્ટ સમિટનું સમાપન કરાવ્યું. આ અવસરે અમિત શાહે ગુજરાતીઓને કરી અપીલ કે તેઓ જમ્મુ કાશ્મીરમાં કરે રોકાણ. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિંહાના સંબોધનનો ઉલ્લેખ કરી અમિત શાહે કહ્યું કે સામાન્ય રીતે આપણે ગુજરાતી લોકો રોકાણ કરવા માટે જાણીતા છીએ, પણ આપણા મહેમાન મનોજ સિંહાએ ગુજરાતીઓને કાશ્મીરમાં રોકાણ કરવા માટે અપીલ કરી છે. આથી હું પણ આપ સૌને જમ્મુ કાશ્મીરમાં રોકાણ કરવા માટે અપીલ કરું છું.
हम गुजराती जाने जाते हैं दुनिया भर से इन्वेस्टमेंट लाने में। आज Gujarat से मंच पर से मनोज सिन्हा जी ने कश्मीर में इन्वेस्ट करिए, इसकी अपील की है। मैं गुजराती इंडस्ट्रियलिस्टों को भी जरूर कहना चाहूंगा कि नॉर्थ में आप एक्सपांशन करना चाहते हैं तो कश्मीर में ही करिए और कश्मीर को भारत का अभिन्न हिस्सा बनाने का मोदी जी का जो प्रयास है, उसका साथ दीजिए।